6 મહિના પહેલા ભાવનગરના તળાજા પાસે આવેલા પિંગળી ગામમાં એક દંપતીની હત્યા થાય છે. 6 મહિના સુધી ભાવનગર પોલીસે મહેનત કરીને આખરે હત્યા કરનાર અને હત્યાની સોપારી આપનાર આરોપીને પોલીસે ઝડપી લીધા છે. પણ હત્યા કેમ થઈ તેનું કારણ હજી અકબંધ છે. પણ Navajivan News ને એક મોટી સફળતા મળી છે. હત્યાનું કારણ જાણવા મળ્યું છે, તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. વાત કરવી છે ભાવનગરના તળાજાના પિંગળી ગામે થયેલી ડબલ મર્ડર કેસની. 6 મહિના પહેલા પિંગળી ગામે રહેતા શિવા રાઠોડ અને તેમના પત્ની વસંતબેન રાઠોડનું મધ્યરાત્રિએ ક્રૂર રીતે હત્યા કરી દેવામાં આવે છે. તેમને 36 જેટલા ઘા મારવામાં આવે છે. આ મામલે તળાજા પોલીસ સ્ટેશનની અંદર ગુનો નોંધાય છે, પણ પોલીસ 6 મહિના સુધી અંધારામાં ફીફા ખાંડી રહી હતી, કારણ કે પોલીસને ક્યાંયથી કોઈ કડી મળી રહી નહોતી. પોલીસે પિંગળી ગામની આસપાસ રહેલા તમામ સીસીટીવી કેમેરા પણ ચેક કર્યા, પરંતુ કોઈ કડી મળી નહીં. 6-6 મહિના સુધી આ તપાસનો દોર ચાલ્યો. રાજકીય દબાણ પણ વધ્યું અને પોલીસ ઉપર માછલા ધોવાવા લાગ્યા, કારણ કે આરોપીઓની ભાળ મળતી નહોતી. આ દરમિયાન ભાવનગરના એસપી ડોક્ટર હર્ષદ પટેલને કેટલીક મહત્વની જાણકારી મળે છે અને તે દિશામાં ફરી વખત પોલીસનો ધમધમાટ શરૂ થાય છે અને પોલીસના ધમધમાટ દરમિયાન પોલીસને આરોપીઓ અંગે ભાળ મળે છે કે હત્યા કોણે કરી હતી. સૌથી પહેલા ભાવનગર પોલીસે હત્યા કરનાર 3 આરોપીઓને ઝડપી લીધા અને તપાસ આગળ ચલાવી તો ખબર પડી કે આ હત્યાની સોપારી આપવામાં આવી હતી. આ જ ગામમાં રહેતો એક રણજીત નામનો યુવાન છે. એ યુવાને આ આરોપીઓને 5 લાખ રૂપિયાની સોપારી આપી હતી અને 5 લાખ ચૂકવ્યા પછી આ આરોપીઓએ શિવાભાઈ અને તેમની પત્નીની નિર્મમ હત્યા કરી નાખી હતી. પણ હત્યા શું કામ કરી? આ મામલો હજી પણ ગૂંચવાયેલો છે. જ્યારે હત્યા થઈ ત્યારે પોલીસે તપાસ કરી તો પરિવારજનોનું કહેવું હતું કે કોઈ પણ કિંમતી સામાન લૂંટાયો નથી. બે બે હત્યા કરનાર આરોપીઓ આવ્યા હોય, બે હત્યા કરે અને કઈ જ વસ્તુ લૂંટાય નહીં, તેનું પોલીસને આશ્ચર્ય હતું. પોલીસને એ વાતની ખાતરી હતી કે જો કોઈ લૂંટાયું નથી તો હત્યા લૂંટના ઈરાદે થઈ નથી, તેની પાછળ કોઈ ગંભીર કારણ છે. પોલીસે આરોપીઓ તો ઝડપી લીધા, હત્યા કરનાર ને હત્યાની સોપારી આપનાર બંને ઝડપાઈ ગયા. રણજીતે 5 લાખ રૂપિયામાં કામ આપ્યું હોવાનું આરોપીઓએ કબૂલ પણ કરી લીધું.
પણ ગામમાં જ રહેતા આ રણજીતને આ દંપતીની હત્યા કેમ કરાવી હતી તેનું કારણ બોલવા રણજીત તૈયાર નથી, મગનું નામ મરી પાડતો નથી. પોલીસની તમામ થિયરીઓ, પોલીસના તમામ પ્રયત્નો નિષ્ફળ ગયા. ત્યારે એક મોટી જાણકારી એવી મળી છે કે હત્યા વખતે આરોપીઓ શિવાભાઈનો ફોન સાથે લઈ ગયા હતા. પોલીસે તેની ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું. હજી સુધી પોલીસનો દાવો એવો છે કે તેમને ફોન મળ્યો નથી, પણ આ ફોનની અંદર ચોક્કસ એવી કોઈક બાબત હતી જેની રણજીતને જરૂર હતી. પોલીસની તપાસમાં એવું બહાર આવ્યું છે કે હત્યારાઓએ શિવાભાઈ અને તેમની પત્નીની હત્યા કરી શિવાભાઈનો મોબાઈલ લઈ ગયા અને તે મોબાઈલ લઈ જઈ તેમણે રણજીતને આપ્યો હતો. તો આ દિશામાં પોલીસે તપાસ કરી તો કેટલીક સ્ફોટક માહિતી એવી મળી છે કે રણજીતને જ કોઈ સ્ત્રી સાથે સંબંધ હતો અને આ સ્ત્રી સાથેના સંબંધને શિવાભાઈ અને તેમની પત્નીએ આ મોબાઈલ ફોનમાં રેકોર્ડ કરી લીધો હતો, જેની જાણ રણજીતને થઈ હતી. રણજીતને ડર હતો કે આ વસ્તુ જાહેર થશે તો આબરૂના લીરા ઉડશે અને અનેક સામાજિક પ્રશ્નોનો સામનો કરવાનો આવશે. એટલે રણજીતે આ ફોનમાં રહેલી વિગતોથી ડરીને આ ફોનમાં રહેલા વિડીયોને ડિલીટ કરવા માટે પહેલાં તો હત્યા કરાવી દીધી અને પછી એ વિગતો પણ ડિલીટ થઈ ગઈ છે. હવે પોલીસ આ ફોન ક્યાં છે તેની તપાસ કરી રહી છે. અમારી જાણકારી એવી છે કે પોલીસ હત્યાના મૂળ કારણ સુધી બહુ જલ્દી પહોંચશે અને ઘટસ્ફોટ કરશે. ત્યારે આ ઘટસ્ફોટ બહુ મોટો વિસ્ફોટ સામાજિક રીતે સાબિત થવાનો છે. તો આ છે ભાવનગરના ડબલ મર્ડર કેસની મહત્વની જાણકારી જે અમે તમને આપીએ છીએ. તમે ભાવનગરમાં રહો છો અને તમને તમારા જિલ્લા વિશે જાણવું છે તો તમે ચોક્કસ Navajivan News સાથે જોડાઓ, અમારો બેલ આઇકોન દબાવો, અમારો હિસ્સો બનો, કારણ કે Navajivan News ભાવનગર અને ભાવનગરમાં રહેતા લોકોની ચિંતા કરે છે, તેમના પ્રશ્નોનો અવાજ બને છે. તો અત્યારે મને અને મારા સાથી હિતેશ બારોટને રજા આપો. ફરી હું જલ્દી ભાવનગરના વિષયને લઈને, ભાવનગરની સમસ્યાને લઈને તમારી સામે પાછો આવીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.